વાત કરીશું વાવ tharad સરહદી પંથકમાં કેનાલ તૂટવાની ઘટનાઓનો સિલસિલો યથાવત જ જોવા મળી રહ્યો છે. ધરણીધર તાલુકાના રાછેણા માઇનોર કેનાલ નંબર એકમાં ફરી એકવાર ગાબડું પડ્યું છે. આ કેનાલમાં માત્ર પાંચ દિવસ પહેલા જ રિપેર કામ કરવામાં આવ્યું હતું, છતાં હલકું અને નીચલી ગુણવત્તાનું કામ કરવામાં આવતા કેનાલ ફરી વખત તૂટી ગઈ છે. તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચેની મિલીભગતને કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડે છે. તો હલકી ગુણવત્તાનું કામ થતું હોવાથી અત્યારે ગ્રામજનો અટકાવી રહ્યા છે અને કોન્ટ્રાક્ટરને માન્ય ન માન્ય કર્યું છે અને અધિકારીઓના ચાર હાથ કોન્ટ્રાક્ટર પર હોવાનું ગ્રામ્યજનોએ જણાવ્યું છે. તો અધિકારીઓના પાપે ખેડૂતોને મોટું નુકસાન થયું હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો વધુ વિગતો સાથે મારી સાથે ફોન લાઈન પર સંવાદદાતા ભીખાભાઈ જોડાયા છે, તેમની પાસેથી અપડેટ મેળવીશું. ભીખાભાઈ, હાલ અત્યારે અધિકારીઓની મિલીભગત લાગે છે, ખેડૂતને નુકસાન થઈ રહ્યું છે, શું છે આખી ઘટના?
જી વિનોદ, ચોક્કસ જણાવી દઈએ કે વાવ-થરાદ જિલ્લાના સરહદી પંથકમાં કેનાલો તૂટવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ધરણીધર તાલુકાના રાછેણા ગામની સીમમાંથી પસાર થતી માઇનર કેનાલ એકમાં આજ સવારમાં વહેલું ગાબડું પડ્યું છે. ગાબડું પડતાની સાથે જ લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે અને ખેડૂતો તાજેતરમાં વાવણી કરેલ પાકમાં પાણી ફરી વળતા ખેડૂતને મોટું નુકસાન થયું છે. મહત્વની વાત એ છે કે આ જ કેનાલ પાંચ દિવસ પહેલા રિપેરિંગ કરવામાં આવી હતી, પરંતુ ફરી આ કેનાલમાં આજે ગાબડું પડતા ખેડૂતને
ફરી રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જી
જી ભીખાભાઈ, ત્યારે એ પણ પૂછવા માંગીશ કે હાલ અવારનવાર આ કેનાલમાં ગાબડું કઈ રીતે પડી જાય છે, કારણ કે આ ગાબડા પડવાને કારણે ખેડૂતોને સૌથી મોટું નુકસાન થઈ રહ્યું છે.
જી જ્યારે આ પાંચ દિવસ પહેલા કેનાલનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું ત્યારે સ્થાનિક ખેડૂતોએ એમનો વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે તે કામમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ કરવામાં આવી રહી હતી. પરંતુ કોન્ટ્રાક્ટરને અધિકારીની બેદરકારીના લીધે જે કામ કરવામાં આવ્યું હતું રિપેરિંગ કામ, તે એક હલકી ગુણવત્તાના કામ કરવામાં આવ્યું છે, જેના લીધે આજે પાણી છોડતાની સાથે જ મસ્ત મોટું ગાબડું પડ્યું છે અને ખેડૂતના વાવણી કરેલ જે ખેતર હતું તે ખેતર આખું પાણીથી ભરાઈ ગયું છે અને ખેડૂતને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
જી ભીખાભાઈ, અમારી સાથે જોડાઈને તમામ વિગતો આપવા બદલ આપનો આભાર. તો કેનાલ તૂટવાની ઘટના યથાવત જોવા મળી રહી છે. પાંચ દિવસ પહેલા જ રિપેર કામ કરાવ્યું હતું, ત્યારબાદ ફરી એક વખત ગાબડું પડવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે.